હાલ અભિનેત્રી જુહી ચાવલા પોરબંદરની મુલાકાતે છે, ત્યારે તેણે પોરબંદર નગરપાલિકા કચેરીના મુલાકાત લીધી હતી, જે પાલિકા પ્રમુખ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો જુહી ચાવલાને પાલિકાના મહિલા પ્રમુખની કામગીરીને બિરદાવી હતી. પોરબંદરના આર્યકન્યા ગુરુકુળના ટ્રસ્ટી અને મહેતા પરિવારના પુત્રવધુ જાણીતી અભિનેત્રી જુહી ચાવલા હાલ પોરબંદરમાં છે, ત્યારે તેઓએ નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની મુલાકાત લીધી હતી. ત્યારે ચેતનાબેન દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જુહીએ ચેતનાબેનની પાલિકા પ્રમુખ તરીકેની તથા મહિલા સશક્તિકરણ અંગેની તેઓની કામગીરી બિરદાવી હતી અને સખી ક્લબ સહિત વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ અને સેવાકીય કાર્યોની સરાહના કરી હતી. પાલિકાના કર્મચારીઓ સાથે પણ તેઓએ ફોટા પડાવી તેઓને ખુશ કરી દીધા હતા. પાલિકા કચેરીના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે કોઈ ફિલ્મી હસ્તી સામે ચાલીને પાલિકા કચેરી ખાતે તેઓને મળવા ગઈ હોય.
ગઈકાલે પોરબંદર છાયા નગરપાલિકાની કચેરીએ આપણા અભિનેત્રી જુહીબેન ચાવલા અહીં શુભેચ્છા મુલાકાત લેવા આવ્યા હતા અને તેઓની ગુરુકુળ સંસ્થા ખૂબ સરસ વુમન એમ્પાવરમેન્ટનું કામ કરે છે, એટલે એના માટે અમે લોકોએ પણ એમને અભિનંદન આપ્યા. અને હમણાં એ લોકોનો કલ્ચરલ ગુરુકુળે પ્રોગ્રામ હતો ત્યારે જુહીબેને એના જે ગુરુકુળનો રસ્તો છે એની રજૂઆત પણ કરેલી હતી. ત્યારે કલેક્ટરશ્રી બી અમારી સાથે હતા અને એજ્યુકેશન મિનિસ્ટર બી સાથે હતા. ત્યારે અમે લોકોએ સંગઠિત થઈ વાત કરી અને પ્રવાસનમાં ગ્રાન્ટ ફાળવવા માટેની વાત કરી અને અમે લોકોએ અત્યારે કલેક્ટરશ્રીને ગઈકાલે લેટર લખી અને રજૂઆત પ્રવાસનની ગ્રાન્ટની કરેલી છે. અને જુહીબેનને પણ અમે લોકોએ કીધું કે અમે પ્રયત્નો અમારા ચાલુ છે અને ટૂંક સમયમાં જે ફરિયાદ છે એ દૂર થશે અને જે લોકો ભારત મંદિર, તારા મંદિર જાય છે એ રસ્તે, તો એ લોકોને સુખાકારી થશે.
ઉલ્લેખનીય છે કે જુહી ચાવલાએ અગાઉ ગુરુકુળ ખાતે યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ગુરુકુળના બિસ્માર રસ્તા અંગે તેઓને જણાવતા ચેતનાબેને તુરંત જ આ રસ્તાના નવીનીકરણ માટે પ્રયત્ન હાથ ધર્યો હતો અને પ્રવાસનની ગ્રાન્ટમાંથી એક કરોડના ખર્ચે સમગ્ર માર્ગ સીસી રોડ બને તે માટે ચક્રો ગતિમાન કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.